જામ ખંભાળિયામાં ભાજપ દ્વારા GST રિફોર્મ અંતર્ગત પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું. સંમેલનમાં નિષ્ણાંતોએ GST સુધારા લોકોની સુખાકારીમાં કેવી રીતે ફાયદાકારક છે તે વિગતે સમજાવ્યું. ઉપસ્થિત લોકોએ સુધારાને રાષ્ટ્રના આર્થિક વિકાસ માટે મહત્વપૂર્ણ પગલું ગણાવ્યું. વક્તાઓએ કહ્યું કે GST પરથી વેપાર વ્યવસ્થા પારદર્શિતા અને સરળતાથી આવી છે. સંમેલન દરમિયાન નાગરિકોએ મોદી સરકારના આર્થિક સુધારાના પ્રયાસોની પ્રશંસા કરી. જામખંભાળિયા સહિત સમગ્ર દ્વારકા જિલ્લામાં GST સુધારા અંગે જાગૃતિ વધારવાનો સંકલ્પ લેવામાં આવ્યો.
આજે GST રિફોર્મ એના ઐતિહાસિક સુધારા એના માટે આજે ખંભાળિયા ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલન હતું. એમાં ખંભાળિયાના વ્યવસાયકારો, ઉદ્યોગપતિઓ અને વિવિધ સમાજ, વિવિધ પ્રવૃત્તિ સાથે જોડાયેલા લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સરકારનો ઐતિહાસિક સુધારો અને જે અર્થતંત્ર ઉપર એની અસર મોટી પડવાની છે અને સૌથી વધુ તો લોકોના જીવન ધોરણ ઊંચો આવશે અને ખરીદ શક્તિ વધશે. જે ઊંચા સ્લેબ હતા કરના એ 5% અને 18% કરવામાં આવે છે અને જેનો ફાયદો લોકો સુધી પહોંચે અને લોકોમાં લોક જાગૃતિ આવે અને તેના ફળ જે નરેન્દ્રભાઈનું સ્વપ્ન છે કે આમ નાગરિક જે સારી રીતે જીવે અને એના લાભ મેળવે, એ માટે આજે GST રિફોર્મ સુધારાની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. એનામાં ખંભાળિયાના દરેક લોકો ઉપસ્થિત રહી અને એને આ નરેન્દ્રભાઈના સુધારાને ખૂબ સારી રીતે બિરદાવ્યો હતો.